DNTV, a leading local news channel of Vadodara.
Corporation બિલ્ડિંગમાં જ કોંગ્રેસના કાર્યકર્તાઓએ બજેટની કોપી સળગાવી વિરોધ નોંધાવતા ઓફિસ કર્મચારીઓમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. બજેટના રૂપિયા નાગરિકોના ટેક્સના અને તેનો સંપૂર્ણપણે વેડફાટ થયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસ પક્ષના વડોદરા શહેર પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં મોરચો પાલિકા ઓફિસ ખાતે પહોંચ્યો હતો અને પાલિકામાં બજેટની કોપી સળગાવીને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો.
5,558 કરોડનું બજેટ, કરોડો રૂપિયા પ્રજાના ખાઈ ગયા. હમણાં સભા અરે વડોદરાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ભાજપ કી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. અરે વડોદરાના મેયર રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. સ્ટેન્ડિંગ ચેરમેન રાજીનામું.
વિશ્વામિત્રી નદીમાં આ જે મગરો છે ને, આ તમને દેખાડવા માંગુ છું કે આ જે મગરો છે ને વિશ્વામિત્રી નદીમાં, હમણાંથી આપણને ખતરો છે કે નહીં ખબર નહીં, પણ વડોદરા કોર્પોરેશનમાં ભાજપના ભ્રષ્ટ શાસનવાળા જે મગરો બેઠા છે એ લોકોથી આ વડોદરા શહેરને ખતરો છે એવું સાબિત થઈ ગયું. કારણ કે આખું વડોદરા પાણીમાં ડુબાડ્યું. કોણે ડુબાડ્યું? ભાજપના અણઘડ વહીવટે ડુબાડ્યું. જે સાંસદો જયારે પૂર આયા હતા, પાણી ભરાયા ત્યારે મીડિયાને લઈને લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા. સાંસદ આવતા હતા, વિશ્વામિત્રીના બ્રિજ પાસે ફોટો પડાવે, ધારાસભ્યો આવે કઈ કંટ્રોલ રૂમમાં ફોટો પડાવે, કોર્પોરેટરો ફોટા પડાવે. પણ જયારે પ્રજા પાણીમાંથી ત્યારે તમે સાંસદ હેમાંગ જોશી કઈ ગયા? જ્યારે પ્રજા પાણીમાંથી ત્યારે ભાજપના ધારાસભ્યો બાળુભાઈ શુક્લા, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, કોણ છે બીજા, ચૈતન્ય દેસાઈ, યોગેશ પટેલ. યોગેશભાઈ પટેલને તો કહેવા માંગુ છું કે તમે તો 40 વર્ષથી ધારાસભ્ય, તમે અત્યારે જે વાત કરો છો તો તમે ધારાસભ્ય તરીકે વડોદરા શહેર માટે એવું શું કામ કર્યું? આ ભાજપના કોર્પોરેટર તમે શું કામ કર્યું? આ બધાને કહેવા માંગીએ છીએ, પ્રજાને, પ્રજા ન્યાય માંગે છે. જે પ્રજા ટેક્સ ભરે છે, જે પ્રજા વેરો ભરે છે, એને વેરાનું વળતર નથી આપી શકતા અને પ્રજાના ટેક્સના રૂપે તમે તાકત ના કરો છો. કોર્પોરેશનમાં શું થાય છે? ત્રણ જ વસ્તુ થાય છે હમણાં: મીટિંગ, પછી ઇટિંગ અને પછી ચીટિંગ. આ ત્રણ વસ્તુ થાય છે. જો ભાજપનો પારદર્શક વહીવટ હોય તો લોકસભામાં જે લાઈવ ટેલિકાસ્ટ પ્રજા જુએ છે, વિધાનસભામાં ટેલિકાસ્ટ આજે પ્રજા જુએ છે, કોર્પોરેશનમાં લાઈવ ટેલિકાસ્ટ કરો. તમે અંદર બેઠા બેઠા શું ધંધા કરો છો બધું ખબર પડે. અને જે આ પ્રજાને નુકસાન થયું છે ને, 2 વર્ષના વેરા માફ કરવા જોઈએ. અને તમે જે પગારો લો છો ને, 25 જે 13 લોકોએ જીવ ગુમાવ્યો, આ વડોદરાના નાગરિકો 13 લોકોએ જીવ ગુમાવ્યો, એમના પરિવારને 25 લાખ રૂપિયાની આર્થિક સહાય કરો. અને આ વડોદરાની પ્રજાને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. કલેક્ટર સાહેબ, જે તમે પેકેજ આપ્યા છે ને એ કેશડોલ, એમાં ભેદભાવ થાય છે. લોકોના ઘરે નથી પહોંચતી, ભાજપના કાર્યકર્તાઓના ઘરે પહોંચે છે. 2,500 ઘર વખરીમાં પણ ભેદભાવ થાય છે. અમે કહીએ છીએ કે ઘર વખરીમાં 2,500માં મોંઘવારીમાં કશું ના થાય. ખરેખર સર્વે કરો, સાચો રિપોર્ટ, અને કોર્પોરેશન પાસે ડેટા છે, કલેક્ટર ઓફિસ પાસે ડેટા છે, બધાને ઘરે ઘરે આર્થિક સહાય પહોંચાડો. તમે શું કામના નેતા? જ્યારે તમે સત્તામાં, અહીંયા તળિયેથી નળિયા સુધી તમે ભાજપ સત્તામાં છે, તો અમારે કોની પરવાનગીની રાહ જોવી છે? મંગાવો પ્રધાનમંત્રી પાસેથી પૈસા, મંગાવો મુખ્યમંત્રી પાસેથી પૈસા અને આપો મારા વડોદરાની પ્રજાને જે વડોદરામાં ટેક્સ ભરે છે. ફાયર બ્રિગેડના નામ પર તો તમે કહું કે વડોદરા શહેર ખરેખર આ પૂર આવ્યું પછી સાબિત થઈ ગયું કે આ વડોદરા તો ભગવાન ભરોસે છે. એટલા માટે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા તો ખાડોદરા બાળી દીધું, પરંતુ જે ફાયર બ્રિગેડ એના ચીફ ઓફિસરને અમે પૂછેલું તો મને કહે છે ખાલી 12 બોટ છે. 27 લાખની વસ્તીમાં 12 બોટ. અને પછી ખબર પડી કે 25-25 બોટો જે 2016માં લીધી એ તો ધૂળ ખાય છે. તે બોટો કોના પૈસાની હતી? એ મારા વડોદરાના પ્રજાના પૈસાની હતી. અને તમે એને એટલે આ ભ્રષ્ટાચાર તમે વિચાર કરો, એટલે આ કોઈ લોકો શાસનના લાયક નથી. ખરેખર તો મેયર રાજીનામું આપે, સ્ટેન્ડિંગ કમિટી ડિસોલ્વ કરો. સ્ટેન્ડિંગ કમિટીનું આ બે પકડો, મગરને પકડો, મગરને પકડો. આ સ્ટેન્ડિંગ કમિટીનું આ તમે જુઓ, આ 2024-25 નું બજેટ કેટલું? 5558 કરોડ, 1000 કરોડ, 5558 કરોડ. એ પૈસા મારા વડોદરાની પ્રજાના છે, એ તમે નથી કમાયા. તમે તો પ્રજાના પૈસે પગાર લો છો. તમારો એક મહિનાનો પગાર કાપીને બતાવો, તમારામાં તાકાત હોય તો. અધિકારીઓ, કોર્પોરેટરો છે તાકાત? એક એક વર્ષના પગાર તમે આપી દો પ્રજાને, પણ નથી એટલું મોટું દિલ જોઈએ એના માટે. પ્રજાના સાચા સેવક બનો. અહીંયા તો પ્રજાના રક્ષક જ ભક્ષક બન્યા છે.